દુકાનોમાં ઘરાકીનો લાભ લઈ મોબાઈલની ચોરી કરતા ત્રણને Navsari ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે સુરતથી ઝડપી પાડ્યા હતા, જેમાં એકને વોન્ટેડ જાહેર કરી 64,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Navsari ગ્રામ્ય પોલીસે મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસને મળેલી બાતમીના આધારે સુરતના ઉધના 3 વિસ્તારમાં સૌ પ્રથમ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. તેની પૂછપરછમાં ચોરીનો વિવો કંપનીનો Y21e મોડેલનો મોબાઈલ ફોન પણ મળી આવ્યો હતો. આ આરોપીની પૂછપરછમાં બીજા બે આરોપીઓ ચિરાગ રાજુ નાયકા અને રાકેશ કિશોર રાઠોડનું નામ પણ ખુલ્યું હતું. આ બંને આરોપીઓને દીઘરા જકાતનાકા પાસેથી ઝડપી પાડવામાં આવ્યા હતા, ત્યારે ચોથો આરોપી તરુણ રાઠોડ હજુ ફરાર છે. આ આરોપીઓએ કબૂલ્યું કે તેઓ ભીડભાડવાળી દુકાનોમાં ગ્રાહકોની ભીડનો લાભ લઈ હાથ ચાલાકીથી મોબાઈલ ફોનની ચોરી કરતા હતા અને ચોરી કરેલા મોબાઈલ પ્રથમ આરોપીને વેચી દેતા હતા. ત્યારે પોલીસે આરોપીઓ પાસેથી કુલ 64,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં એક મોબાઈલ ફોન, એક યુનિકોર્ન મોટરસાયકલ અને અન્ય બે મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. છેલ્લા લાંબા સમયથી Navsari જિલ્લામાં મોબાઈલ ચોરીની ઘટનામાં વધારો થયો છે. દુકાનદારો કે શહેરીજનોની નજર ચૂકી મોબાઈલની ચોરી કરતા ગઠિયાઓ વિરુદ્ધ Navsari જિલ્લાના અલગ અલગ પોલીસ મથક ખાતે અસંખ્ય ગુનાઓ નોંધાયા છે. ત્યારે બાતમીના આધારે ગ્રામ્ય પોલીસે નોંધાયેલા એક ગુનાને ઉકેલવામાં સફળતા મેળવી છે. આ સફળ કામગીરીમાં પીઆઈ પીબી પટેલિયા, HR Barot તેમજ હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ, દિલીપસિંહ અને પરવેઝ ઇલિયાસનો મહત્વનો ફાળો રહ્યો હતો. Bureau report, NTC News, Navsari.